નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવે છે રાજસ્થાનમાં એક ટ્રક અને ટ્રોલી વચ્ચે અકસ્માત થતાં 9 લોકોના ઘટના સ્થળે મોત થઈ ગયા છે. કિસ્સો એવો છે કે રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લામાં ટ્રક અને ટ્રોલી વચ્ચેનો અથડામણ થવાના કારણે 9 મિત્રોના ઘટના સ્થળે મોત થયા અને વાનમાં 10 લોકો સવાર હતા. તેઓ મધ્યપ્રદેશના ડુંગરી ખીલચીપુરમાં લગ્ન સમારોહમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. મારુતિ વાન મુસાફરી કરી રહેલ લોકો રાજસ્થાન ડુંગરગાંવ બાગરી સમુદાયના હોવાનું કહેવાય છે. મૃતદેહોને અકલેરા હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. કહેવાય છે કે ઝાલાવાડ જિલ્લાના અકલેરા વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર 52માં પર મારુતિ વાન અને ટ્રક વચ્ચે ભીષણ અકસ્માતમાં 9 લોકોના મોત નીપજ્યા. અકલેરા પોલીસ સ્ટેશન પ્રભારી સંદીપ બિશ્નોઈએ જણાવ્યું કે અકલેરા પાસેના ડુંગરપુર ગામમાં બાગરી સમુદાયના લોકો શનિવારે તેમના સંબંધીને લગ્ન પ્રસંગેથી ઘર ફરી રહ્યા હતા. તે વખતે પૂર ઝડપે આવતી ટ્રકે ટક્કર મારતા ભીષણ અકસ્માત થયો હતો. ઉલ્લેખનીય છે કે ટ્રક એટલી જોરદાર હતી કે મારુતિ વાનના કચ્ચરઘાણ નીકળી ગયા. ઘટના સ્થળે 9 લોકોના મોત નીપજ્યા, એક ઘાયલ છે, તે હોસ્પિટલમાં દાખલ. પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરીને Truck driver ને દબોચી લીધો અને આગળની કાર્યવાહી કરી છે. આ વિડીયો અંગે આપનો શું અભિપ્રાય છે કોમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.